Hello, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ગણપતિ દાદાને પ્રિય એવા ભાખરિયા લાડુ. આ ભાખરિયા લાડુ એટલા સુપર ઇઝી અને એટલા સુપર સરળ રીતે બને છે ને કે જે પહેલી વાર બનાવતા હશે તેનાથી પણ પરફેક્ટ બનશે. તો આખો વિડીયો તમે પૂરો જોજો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે 2 કપ ભાખરીનો લોટ એટલે કે ઘઉંનો કકરો લોટ લેશું. આ વજનમાં આશરે 200 ગ્રામ છે. ત્યારબાદ તેમાં આપણે પા કપ જેટલું તેલ એડ કરીશું, એટલે કે મુઠ્ઠી પડતું મોણ એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. આપણે મુઠ્ઠી વાળી શકીએ લોટની એટલું મોણ નાખવાનું છે. જુઓ, લોટ એકદમ સરસ ભેગો થઈ જાય છે, એટલું એને મોઇશ્ચર આપવાનું છે. ત્યારબાદ સેજ હુંફાળું પાણી કરી અને આપણે તેનો ભાખરીનો ડો કેવો બાંધીએ તેવો લોટ બાંધી લેશું. ફ્રેન્ડ્સ, આ લાડવા એકદમ સરળ, એકદમ ઇઝી અને એકદમ ઝટપટ બની જાય છે અને એકદમ ટેસ્ટી તો એટલા ને કે હું તમને શું કહું. અને ગણપતિ દાદાનો તહેવાર આવે છે એટલે આપણે અત્યારે ભાખરિયા લાડુ રેડી કરીશું. જુઓ, આપણને આવો ડો જોશે. હવે આપણે તેના 2 ભાગ કરી લેશું અને આટલા માપમાંથી તેની 2 મોટી સાઈઝની અને સેજ થીક એવી જાડી 2 ભાખરી રેડી થશે. ત્યારબાદ આપણે તેને ભાખરીના ફોર્મમાં વણી લેશું. ફ્રેન્ડ્સ, આપણે સૌરાષ્ટ્રમાં ગણપતિ દાદાને ગણેશ ચતુર્થીએ ભાખરીના લાડુ સર્વ કરવામાં આવે છે, તેથી આપણે અત્યારે ભાખરીના લાડુ રેડી કરીશું. આમાં તળવાની કે મુઠિયા વાળવાની, ખાંડવાની કશી જરૂર નથી, એકદમ ફટાફટ રેડી થઈ જાય છે. જો આવી રીતે આપણે ભાખરી વણીએ તેમ આપણે જાડી ભાખરી વણી લેશું. ફ્રેન્ડ્સ, મારા મમ્મી તો તાવડીના માપની ભાખરી બનાવે અને એના લાડુ બનાવતા, તો તમે કેવી રીતે બનાવશો તે મને જણાવશો. હવે આપણે તેને ફોર્કથી ઇમ્પ્રેશન આપી દેશું. હવે આપણે એક માટીની તાવડી ગરમ કરવા મૂકી દેશું. તાવડી એકદમ સરસ ગરમ થાય એટલે આપણે તેમાં ફોર્કની ઇમ્પ્રેશન નીચે આવે એવી રીતે રાખી અને ભાખરીને બ્રાઉન કલરની ચોળવી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફ્રેન્ડ્સ, અમારે અહીંયા રાજકોટમાં તો ગણપતિ દાદાની અને ગણેશોત્સવની ખૂબ જ ધૂમ હોય છે અને ઘરે એટલા અને જાહેર પંડાલ પણ એટલા જ થાય છે. તમારે ત્યાં કેવું હોય તે પણ મને જણાવશો. જો આપણી ભાખરી બંને બાજુ બ્રાઉન કલરની શેકાઈ અને રેડી છે. હવે આપણે બીજી ભાખરી પણ આવી રીતે શેકી લેશું.
હવે ભાખરી ઠરી જાય એટલે આપણે તેના પીસ કરી લેશું. ફ્રેન્ડ્સ, આમાં તમે રવો અથવા ચણાનો લોટ પણ નાખી શકો, પણ અત્યારે આપણે ગણપતિ દાદાનો પ્રસાદ હોવાથી એકલી ભાખરીના જ લાડુ રેડી કરેલ છે. હવે આપણે એક મિક્સર જાર લેશું અને તેમાં આપણે ભાખરીના પીસને એડ કરી દઈશું. આ મેં ગ્રાઇન્ડિંગ જાર વચ્ચેનો આવે તે લીધેલો છે. ત્યારબાદ આપણે તેમાં એક નાનો પીસ જાયફળનું એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આમાં જ ડાયરેક્ટ એડ કરવાથી તે તેની સાથે જ પીસાઈ જશે અને સરસ રીતે મિક્સ થઈ જશે. જો આપણે આવો પાવડર રેડી કરી લેવાનો છે, એકદમ કોર્સલી પાવડર રેડી કરવાનો છે, સાવ ફાઇન પાવડર બનાવી દેવાનો નથી. હવે આપણે એક બાઉલ લઈ અને તેની ઉપર ઘઉં ચાળવાનો આંક લેશું અને તેમાં આપણે ભાખરીનો પાવડર જે બનાવેલો છે તેને ચાળી લેશું, જેથી તેમાં કોઈ કટકી કે રહી ગઈ હોય તો તે નીકળી જશે અને સરસ પાવડર આપણને મળશે. આને આપણે ફરીથી મિક્સરમાં ચલાવી અને ચાળી લેશું. જુઓ, આપણો લાડવાનું એકદમ સરસ મજાનું મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે આપણે પાયો કે એવું કશું જ કરતા નથી, એકદમ સિમ્પલ રીતથી આપણે લાડવા બનાવીએ છીએ. એટલે ગોળ એકદમ ઢીલો આવે તેવો લેવાનો અને ગોળ સરસ રીતે એકદમ ચોપ કરી અને આપણે લઈ લીધો છે. આ ગોળ વજનમાં 100 ગ્રામ છે. 200 ગ્રામ લોટ હોય તો 100 ગ્રામ ગોળ ઇનફ છે. આટલા માપથી સરસ મીઠાશવાળા લાડવા રેડી થશે. હવે આપણે 150 ગ્રામ જેટલું ઘી લીધું છે અને તેને સરસ રીતે ગરમ કરી અને સીધું ગોળ ઉપર રેડવાનું છે. આમાં આપણે પાયો કશું કરતા નથી. તમે પહેલી વાર લાડવા બનાવતા હશો ને તો પણ તમારાથી એકદમ પરફેક્ટ અને એકદમ સરસ જ લાડવા બનશે. એટલી સરળ રીત આપણે અત્યારે બતાવેલી છે. આપણે અત્યારે ગોળને ઘીમાં આવી રીતે ચમચીની મદદથી મિક્સ કરી લેશું અને પછી બધું મિશ્રણ સરસ રીતે મિક્સ કરી લેશું. પાયો બનાવવાથી ઘણીવાર તમે પહેલીવાર બનાવતા હોય તો ગોળ ખેંચાઈ જવાની બીક રહે છે, તો જેથી લાડવા કડક બને. પણ આવી રીતે કરશો ને તો તમારા લાડવા એકદમ સરસ બનશે અને ગોળ બિલકુલ ખેંચાઈ નહીં જાય છે ને, એકદમ સરળ રીત. હવે આપણે વધેલું ઘી તેમાં એડ કરી દઈશું. આમાં 125થી 150 ગ્રામ જેટલું ઘી જશે. ઘીને સરસ રીતે ગરમ કરી લેવાનું છે અને ગોળને એકદમ ઝીણો સમારી લેવાનો છે. અત્યારે ભેજવાળું વાતાવરણ હોવાથી ગોળ આમેય લૂઝ જ હોય છે, તો એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. મેં અત્યારે ગોળ કોલ્હાપુરી આવે તે લીધો છે. તમને જે તમને કન્વિનિયન્ટ લાગે તે ગોળ તમે લઈ શકો છો.
ફ્રેન્ડ્સ, ગણેશોત્સવ દરમિયાન આપણે અલગ અલગ લાડુ બનાવતા હોઈએ, પણ આપણે સૌરાષ્ટ્રમાં સૌથી પહેલાં તો ચૂરમાના લાડુ જ આવે, એટલે આપણે પહેલાં વહેલાં ચૂરમાના લાડુ રેડી કરીએ છીએ. હવે આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલા કાજુ કિસમિસ એડ કરીશું. તમે બદામ પણ લઈ શકો છો. સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. એલચી પાવડર તમને ગમે તો તે પણ તમે નાખી શકો છો. હવે મેં આવું નાનું મીડિયમ સાઇઝનું મોદકનું મોલ્ડ, સોરી, લાડુનું મોલ્ડ લીધેલું છે. તેને આવી રીતે આમાં તેમાં લાડુનું મિશ્રણ ભરી અને સરસ રીતે પ્રેસ કરી દેવાનું છે. જે હાથેથી પ્રેસ કરીશું એટલે આપણો લાડુ એકદમ સરસ બને. તમે હાથેથી પણ વાળી શકો છો. જુઓ, આપણો લાડુ મસ્ત મોલ્ડમાં થઈ અને રેડી છે. આવી રીતે આપણે બધા લાડુ રેડી કરીશું. આટલામાંથી મીડિયમ સાઇઝના 8 જેટલા લાડુ રેડી થાય છે. હવે આપણે તેની ઉપર થોડી ખસખસ સ્પ્રિંકલ કરીશું. ખસખસ ખાવાથી લાડુ એકદમ સરસ રીતે પચી જાય છે અને લાડુનો લુક પણ સરસ આવે છે. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. જુઓ, ગણપતિ દાદાને પ્રિય એવા આપણા ભાખરિયા લાડુ થઈ અને રેડી છે. છે ને એકદમ જોરદાર, બનાવવામાં એકદમ સરળ અને ખાવામાં એકદમ મજેદાર ગણપતિ દાદાને પ્રિય એવા આપણા ભાખરિયા લાડુ રેડી છે. તો તમે પણ આ ગણેશ ચતુર્થીએ ચોક્કસથી બનાવજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ્સ પણ લખજો. ધન્યવાદ.